રાજપૂત સમાજના આંદોલનને કોંગ્રેસ પ્રેરિત છે તેમ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટના નિવેદન સામે નર્મદા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન ગીરીરાજસિંહે નિવેદન આપ્યું હતું.
રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ એક કાર્યક્રમમાં એક નિવેદન આપ્યું, તેના લીધે સમગ્ર ગુજરાતમાં તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. અને હાલ 2 દિવસ અગાઉ જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ આંદોલન છે તે કોંગ્રેસ પ્રેરિત છે. આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન છે, એમને પૂછીશું શું છે હકીકત સાચી. આ જે પ્રશાંત કોરાટ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે કે આ આંદોલન સમગ્ર છે તે કોંગ્રેસ પ્રેરિત છે, શું કહેશો તમે? શું નામ છે તમારું?
સૌથી પહેલાં જય ભવાની, જય રાજપૂતાના. મારું નામ ગિરિરાજસિંહ ગોહિલ છે. હું ગોપાલપુરાનો વતની છું અને જે ભારતીય યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે જે રીતે નિવેદન આપ્યું છે, તો એના જવાબમાં હું એમને એટલું કહીશ ખાલી કે આ વિવાદ શરૂ ક્યાંથી થયો છે એ પહેલાં જુએ. પરસોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ ટિપ્પણી કરી રજપૂત સમાજ પર, તો એના લીધે આ બધો પડઘો પડી રહ્યો છે, આંદોલન થઈ રહ્યા. તો શું પરસોત્તમ રૂપાલા કોંગ્રેસના છે અને ભાજપમાં આવી ગયા છે? તો તમે તમારી જાતે વિચારો શું કરવાનું શું નહીં, અને ખોટા ખોટા આંદોલનને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. એ રજપૂત સમાજ કદાપી નહીં ચલાવી શકે.
ને આગામી સમયમાં ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં તમે કે આંદોલનને કેટલી મજબૂતીથી વિરોધ કરશો એમને?
અમે ઘેરે ઘેરે સર્વ સમાજ 18 18 વર્ણને અમે સાથે લઈને દરેક ઘેર ઘેર ગામે ગામે કેમ્પેનિંગ કરીશું અમારા વિસ્તારમાં. એ રીતે અમે આખા ગુજરાત નહીં, આખા ભારત રાજ્યમાં એ કેમ્પેનિંગ ચલાવીશું અને આવનાર સમયમાં એની માઠી અસર ભાજપે ચૂકવવી પડશે.
હા, એમની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો શું કે તમે અહીં છોટાઉદેપુર લોકસભામાં સીટ પર આવો છો તો એની કેટલી અસર દેખાશે?
એની અસર પૂરેપૂરી દેખાશે. છોટાઉદેપુરમાં બી અમારા ઘણા ગામો છે, અમે ગામમાં જઈને અમારા સમાજને કન્વિન્સ કરીશું કે તમે જો આ માન સન્માનનો આપણો વિષય છે, એટલે એમાં કોઈ પણ જાતનું સમાધાન નહીં ચાલે, ટિકિટ રદ થાય એ જ એક સમાધાન છે.
ફરી જો પાછી માફી માંગવા આવે તો હું ક્ષત્રિય સમાજ માફ કરશે ખરા?
માફી તો સવાલ જ નથી, સ્વાભિમાન સાથે સમાધાનનો કોઈ વિષય નથી. બસ એમની સજા એટલી જ છે ખાલી કે એમની ટિકિટ રદ થાય અને એમને 5 વર્ષનો આરામ કરાવવાનો છે.
હજુ પણ આગામી સમયમાં ક્ષત્રિય સમાજ કેટલો વિરોધ કરી શકે છે? શું કાર્યક્રમ હોઈ શકે આગામી સમયમાં?
અરે એ કાર્યક્રમો તો અમારા અમુક વસ્તુ અમે તમને ના કહી શકીએ, એ અમારા અંડર પ્રોસેસમાં છે કામો, એટલે એ વિષય પછીનો છે. પણ એનો એટલો મોટો પ્રતિસાદ પડશે કે આવનાર સમયમાં એ આપ સૌને જણાઈ જશે.
ને નર્મદા જિલ્લામાં બી કેટલાક ગામો એવા છે, ક્ષત્રિય સમાજના જે લોકો પબ્લિક રહે છે, સમાજના લોકો રહે છે, તે ગામે ગામ આજે બોર્ડ મારવામાં આવ્યું છે. શું ખરેખર જે બોર્ડ મારવું છે એનું અમલવારી કરશો ખરા તમે?
બિલકુલ, જો અમારી જેવા ખુલ્લેઆમ આવશે, જે ખુલ્લેઆમ ના તે અંડર કરંટ કામ ચાલુ છે અમારું, એટલે કોઈએ એવું વિચારવાની જરૂર નથી. આખો સમાજ એક સાથે છે, અમારો સમાજને અમારી સાથે સર્વ સમાજ છે. અને મા દીકરીઓની વાત આવે એટલે બધા બધા સમાજની મા દીકરીઓ હોય છે, એટલે કોઈ પણ સમાજ વિશે આ રીતે અભદ્ર ટિપ્પણી કરશે ને તો એ આ દુનિયા, આ આપણે bharat કદી ચલાવી નહીં લે.
તમે ક્ષત્રિય સમાજને શું અપીલ કરવા માંગશો, આંદોલન વિશે શું કહેવા માંગશો?
બસ આ આંદોલન આ રીતે શાંતિપૂર્ણ ચાલવા દો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કટ થવાની છે, થવાની છે, થવાની છે, એમાં કંઈ બીજી વાત નહીં થાય તો એના માટે અમારી આગલી આયોજન, અમારી રણનીતિ તૈયાર છે, પણ એ અમારે જરા જાહેર ના કરી શકીએ એમ છે. એટલે ટિકિટનું શું થાય છે એના પછીનું આગળનું છે.
ઓકે, આ હતા આપણી સાથે ગોપાલપુરાના ક્ષત્રિય સમાજના આગેવાન અને તેમને દ્વારા જણાવ્યું કે અમારું આંદોલન જો હજુ ટિકિટ આપણી રદ નહીં થાય તો હજુ ઉગ્ર બને તેમ દેખાઈ રહ્યું છે. આરિફ કુરેશી, G1, Rajpipla.